યાત્રીગણ કૃપયા ધ્યાન દે, પંદર એપ્રિલથી આ ટ્રેન ગાંધીનગરના બદલે અમદાવાદથી ઉપડશે. દેશમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે ગુજરાતમાં સાબરમતી નદી પર બ્રિજ બનાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે ગાંધીનગરથી ઉપડતી ગાંધીનગર ઇન્દોર શાંતિ એક્સપ્રેસ ટ્રેન હવે અમદાવાદથી ઉપડશે. ભારતની સૌથી પહેલી બુલેટ ટ્રેન અમદાવાદ અને મુંબઈ વચ્ચે દોડશે, જેમાં હાલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે હાલ સાબરમતી નદી પર બ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું હોવાથી પંદર એપ્રિલથી રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા આગળની સૂચના આપવામાં ન આવે ત્યાં સુધી અમદાવાદ અને સાબરમતી વચ્ચેની ટ્રેન મર્યાદિત સમય માટે બંધ રહેશે. મુંબઈ, અમદાવાદ, સાબરમતી વચ્ચે દેશની પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ ઝડપથી આગળ વધી રહ્યું છે. અમદાવાદ સાબરમતી વચ્ચે સાબરમતી નદી પર બની રહેલા પુલના કાર્યએ હવે વેગ પકડ્યો છે. આ સંબંધમાં અમદાવાદ અને સાબરમતી વચ્ચેની રેલવે લાઇન હંગામી ધોરણે બંધ કરવામાં આવશે, જેના કારણે train number one nine three zero nine અને train number one nine three one zero Gandhinagar Capital Indore સુધી દોડતી શાંતિ એક્સપ્રેસ ટ્રેન ગાંધીનગર અને અમદાવાદ વચ્ચે આંશિક રીતે રદ રહેશે. પંદર એપ્રિલ બે હજાર ચોવીસથી પશ્ચિમ રેલવે દ્વારા આગળની સૂચના આપવામાં ન આવે ત્યાં સુધી train number one nine three zero nine Gandhinagar Capital Indore સુધી દોડતી શાંતિ એક્સપ્રેસ ટ્રેન ગાંધીનગર કેપિટલના સ્થાને અમદાવાદથી ઉપડશે અને ગાંધીનગર કેપિટલ અમદાવાદ વચ્ચેની ટ્રેન આંશિક રીતે રદ થશે.